હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ વખતે વરસાદની સાથે સાથે રાજકીય ઉથલપાથલની પણ આગાહી કરી છે. વરસાદને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે 6થી 7 દિવસ કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. 14થી 19 જૂન સુધીમાં દરિયામાં મજબૂત વરસાદી સિસ્ટમ બનશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે 22 જૂન સુધીમાં ચોમાસું ગુજરાત, ઉત્તર ભારતને આવરી લેશે અને 21, 22 અને 23 જૂને ગુજરાતમાં વરસાદ થશે. તો 24થી 30 જૂન સુધીમાં પણ ગુજરાતમાં વરસાદ થશે. અરબ સાગરના ભેજના કારણે આગામી 6થી 7 દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. સાથે જ ઉત્તર ભારત અને ગુજરાતના ભાગોમાં ગરમી વધવાની સંભાવના છે. તો ગુજરાતના કેટલાક ભાગોમાં ગરમીનું પ્રમાણ 41 ડિગ્રી જેટલું રહેશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ગરમી રહેશે. તો દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન 35થી 36 ડિગ્રી જેટલું રહેશે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 34 ડિગ્રી જેટલું તાપમાન રહેશે. તારીખ 14થી 19 જૂન સુધીમાં દરિયામાં એક મજબૂત સિસ્ટમ બનશે. આ સિસ્ટમના કારણે કર્ણાટકમાં ભારે વરસાદ પડશે અને મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસશે. તો પશ્ચિમના કેટલાક ભાગોમાં 200 એમએલ જેટલો વરસાદ વરસી શકે છે. રાજકીય પરિસ્થિતિને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં આંદોલન અને હડતાલ અંગે ફરી આગાહી છે. તેમનું કહેવું છે કે સરકારમાં ફેરફાર થવાના યોગ છે અને કેન્દ્ર સરકારમાં મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે.
કારણે આગામી 6-7 દિવસ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. લગભગ 14થી 19માં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમના લગભગ દક્ષિણ ભારતના ભાગમાં, કર્ણાટકના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ધીરે ધીરે મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ ઘાટમાં કેટલાક ભાગમાં 200 એમએલ જેવો વરસાદ થવાની શક્યતા છે અને લગભગ 10 જૂન સુધીમાં ચોમાસું લગભગ દક્ષિણ ગુજરાત કંઈક ટચ થઈ શકે અને 11 જૂનમાં ચોમાસાની ગતિ આગળ વધી શકે. 12-13 જૂનમાં લગભગ ચોમાસું દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે અને 13 જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉપસાગરમાં પૂર્વીય ભાગોમાંથી આ.